શાસ્ત્રીનગરમાં હોન્ડાના શોરૂમમાં ગ્રાહકે ઓઇલ પરત માંગતા માર માર્યો હોવાની પોલીસ ફરિયાદના આધારે પોલીસે ત્રણ કર્મચારીઓને ઝડપી લીધા. શાસ્ત્રીનગરમાં આવેલા હોન્ડાના વર્કશોપમાં જિજ્ઞેશભાઈ રાજુભાઈ વધવા તેમના એક્ટિવા સ્કૂટરને સર્વિસ માટે આપેલ, જેમાં એક્ટિવામાં બદલાવેલ ઓઇલ પરત માંગતા હાજર કર્મચારી અલી અસગર ગુલામ અબ્બાસે ઓઇલ પરત નહીં આપતા બોલાચાલી થઈ હતી. બાદ ઉશ્કેરેલા અલી અસગર, આફતાબભાઈ નજીરભાઈ બુખારી અને હરેશભાઈ ચુનીલાલ ત્રિવેદીએ જિજ્ઞેશભાઈને મૂંઢમાર માર્યો હોવાની પોલીસ ફરિયાદ નોંધાતા પોલીસે ત્રણેય આરોપીઓને ઝડપી લીધા હતા.
હવે તો તમારે એવું જ પડશે ને. આને શીખવાડ દે, વારે ઘડીએ.
મારે શું થઈ ગયું? સાચી વાત.
કાકા શું કામ કરે?
કાકા એકાઉન્ટન્ટ છે. મને દેવા પડે.